અરે તમે જે બગદાણા સરપંચ ઉપર તમે હુમલો કરાવડાયો છે હા મેં ન્યુઝ સાંભળ્યા છે ભાઈ મેં નિવેદન સાંભળ્યું છે એટલે શું તમે ભાવનગર જિલ્લા તમે દાદા શું તમે બરાબર ભાવનગર જિલ્લાના દાદા શું તમે આવતા અમારા કોરી સમાજના સરપંચ ઉપર તમે આવતા તમે હુમલો એટલે તમે શું સમજો તમારી જાતને હે આ માયાભાઈ આઈરે તમને આ સંસ્કાર આપ્યા છે એવું તમને કીધું કોને પણ અરે મેં સાંભળ્યું છે ભાઈ ને બધા નીજ ઉપર ચાલે છે ભાઈ બરાબર હે બરાબર તમે આ તો તમે કોઈ પણ હુમલો કરાવો તમે હાથમાં ભાગી નાખો મતલબ નથી અરે ભાઈ સ્પષ્ટતા નહી તમે એના ભાઈ કોલ રેકોર્ડિંગ વાયરલ કરી છે ભાઈ કોણે એ ભાઈ કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે તમે નહીં નહીં તમે ક્યાં છો તમે તમે મતલબ તમે ક્યાં છો એનો મતલબ શું થાય ભાઈ વાંધો નહીં ભલે ભલે સારું